અમરેલી જિલ્લાના મોટી કુકાવાવમાં ભગીરથ જયંતિની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કુકાવાવ ગામના તેમજ આજુબાજુના ગામના રાજા ભગીરથના વંશજો એવા સગર સમાજની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહેલ હતી. સૌપ્રથમ ગામના તમામ મંદિરોના સાધુ સંતોનું સ્વાગત કરવામાં આવેલ હતું. જ્ઞાતિ અગ્રણીઓને સાથે સંતોના વરદ હસ્તે સુંદર આરતી પૂજન કરવામાં આવેલ. સંતોને પુષ્પહાર તેમજ શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ભેટ પૂજા અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ શણગારેલા ટ્રેક્ટરો તેમજ બગીમાં સાધુ સંતો સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી કે જેમાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. જ્ઞાતિજનોમાં એકતા ઉત્સાહ કાયમ માટે જળવાઈ રહે અને ઉત્તરોત્તર પ્રગતિમય કાર્યો પણ સમાજ દ્વારા થતા રહે તેવી સાધુ સંતોએ ભાવના વ્યક્ત કરી આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે કુકાવાવ સરપંચ ફૌજી જય સંજયભાઈ લાખાણી દ્વારા આવેલ તમામ જ્ઞાતિજનો, જ્ઞાતિ અગ્રણીઓનું હૃદયની લાગણી સાથે આભાર વ્યક્ત કર્યો હતો. પ્રકાશ વઘાસિયા સાથે CN24 news, Kukavav.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.